નમસ્તે સૌને. અમે આજે ચોટીલા તાલુકાના વડાળી ગામે હિંગળાજ કૃપા ફાર્મ પર આવેલા છે. ત્યાં હિતેશભાઈ અને બહુ સરસ સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી છે અને ઘણા બધા પાકો, બિયારણ સંરક્ષણનું કામ પૂરી કમિટમેન્ટથી કામ કરે છે. પોતાના ગાય ભેંસ છે તેનું ખાતર બનાવે છે, ગેસ પ્લાન્ટ રાખ્યો છે, જીવામૃત, ઘન જીવામૃત વગેરે તૈયાર કરે છે અને પૂરા સંતોષથી, પૂરું દિલ દઈને, પૂરી સમજણ સાથે જે કંઈ કામ ચાલે છે તે જોવાનો ખૂબ આનંદ થયો, ખૂબ સંતોષ છે. અને સામાન્ય ખેડૂત કેમિકલથી કરતા હોય તેના કરતાં પચીસેક ટકા વધારે આવક થાય છે એમને ખર્ચો કાઢ્યા પછી, અને ઝેર નથી આપવું પડતું જમીનને, શરીરને, શરીરનું સ્વાસ્થ્ય, કુટુંબનું સ્વાસ્થ્ય, આ બધા ફાયદા એમને ચોખ્ખા દેખાય છે. ઘરમાં એમના પત્નીને પણ મળ્યા, શિલ્પાબેન, એમની પણ આ બાબતમાં ખૂબ સારો સહકાર છે, પૂરી સમજણ છે અને એને લીધે થઈને આખો પરિવાર બીજાને પ્રેરણાદાયી કામ, બહુ સરસ કામ કરે છે. અહીં આવવાનું થયું, એક જાત્રાના સ્થળે આવ્યા હોય એવો ભાવ ઊભો થાય છે. આભાર. મારું નામ કપિલ શાહ, જતન નામની સંસ્થાથી છેલ્લા ચાળીસેક વર્ષથી ગુજરાતમાં સજીવ ખેતીના પ્રચારનું કામ કરું છું અને આવા ખેડૂતો પાસે જવાનું ખાસ ગમતું હોય છે.